હાલો દોસ્તો, કેમ છો તમે બધા? આઈ નો કે તમે બધા મજામાં જશો. અમે ગુજરાતથી તમિલનાડુની અંદર ટીએની ભરતી કરવા આવ્યો છે. ટીએની ભરતી અત્યારે ચાલુ છે, આર્મીની ટીએની ભરતી ચાલુ છે. તો મતલબમાં હું ટીએની ભરતી તો અત્યારે નથી કરતો, પણ મારા ગામના અને મારા બાજુના ગામના છે, તો એને મતલબમાં હું લઈને ટીએની ભરતીની અંદર આવ્યો છું. અહીંયા દોડશું. મતલબમાં રાતે 4 વાગે એન્ટ્રી છે. અમે પૂછવા ગયા હતા, 4 વાગ્યાની એન્ટ્રી છે અમારી. 4 વાગ્યા પછી મતલબમાં ગેટની અંદર એન્ટ્રી દે અમને. 4 વાગ્યા પછી થાય. મતલબમાં 4 વાગ્યા સુધી તો અમારે અહીંયા ગમે ત્યાં સુવાનું ને મતલબમાં રહેવાનું ને, તો અત્યાર સુધી તો અમે હોટલમાં હતા, પણ આજની રાત જોકે સાંજ સુધીનો હોટલમાં હતું, સાંજે ચેકઆઉટ થઈ ગયું છે હોટલમાંથી. તો હવે મતલબમાં સાંજથી જમીને પછી 4 વાગ્યા સુધી અમે ક્યાં રોકાણા હતા, અમે ક્યાં રહ્યા, અને મતલબ આર્મીની ભરતી કરતા હશે એને બધાને ખબર જ હશે, પણ જે આર્મીની ભરતી નથી કરતા ને, અને જે વાલીઓ કહે છે કે મતલબમાં નોકરી લેવી એકદમ મતલબમાં સહેલી છે નોકરી, પણ એકદમ આર્મીની ભરતી એકદમ સહેલી છે, પણ આર્મીની ભરતી એકદમ સહેલી નથી. કેમ કે હાર્ડમાં હાર્ડ જો ભરતી હોય ને તો એ છે આર્મીની ભરતી. એમાં ત્યાં ટીએની ભરતી તો છે ને બહુ એટલે બહુ હાર્ડ પડે છે. કેમ કે ટીએની ભરતીનો એજનો મતલબમાં વરસનો ક્રાઇટેરિયા છે 42 વર્ષ સુધી લે છે ને, કેમ કે 18થી માંડીને 42 વર્ષ સુધીના હાલે, એમાં ત્યાં સુધી હાલે. અહીંયા તમે જોઈ શકો છો કે પેટ્રોલિંગ ચાલુ જ છે એક સાહેબનું, કેમ કે અહીંયા બાજુમાં જ અમારા ગેટની એન્ટ્રી છે અને બાજુમાં જ અમે આવી ગયા છીએ અમારો સામાન લઈને, કેમ કે હવે 4 વાગ્યા સુધી અહીંયા જ રહેવાનું છે અમારે. અને કે સ્થળ છે હું તમને બતાવું કે અમે આ જગ્યાએ રહ્યા છે ને આ રહેવું જ પડે છે, કેમ કે હરેક જગ્યાએ મતલબમાં ગમે તે ભરતી કરતા હોય એને ખબર જ હોય કે આવી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. તો હું તમને બતાવીશ કે આ યુવાનો છે કે જે કેવી કેવી પરિસ્થિતિનો સામનો કરે છે અને પછી એને સરકારી જોબ મળે છે અને પછી એનું સન્માન થાય છે. બરાબર? પહેલાં સ્ટ્રગલ લાઈફમાં કોઈ નહીં કહેતું, આ રિયાલિટી છે. સ્ટ્રગલ લાઈફમાં કોઈ નહીં જોવે કે તમે કેવો સ્ટ્રગલ કર્યો છે, કેટલી મહેનત કરી છે, ક્યાં હુતા, શું ખાધું, શું પીધું, કંઈ લેવા દેવા નથી પબ્લિકને. ઓનલી ફોર સરકારી નોકરી મળી તો કે હા, પછી તમારા સન્માન થાય ગામની અંદર, હારમાળાઓ પહેરાવે તમને, પછી તમને ફોન કરે ગામ આખું, જે ફોન ન કરતા હોય એ પણ ફોન કરે કે કેમ છો ભાઈ, મજામાં છો, તમને તો મને ભૂલી જ ગયા, એવું બધું કહે પછી તમને, હે આવું બધું હાલે છે. પણ શું કહેવાય કે એ એક બહુ સ્ટ્રગલ કરવો પડે છે એક ફોન હાટું. એટલે એક ફોન છે ને અહીંયા અમે રહ્યા છીએ. હું કઈ જગ્યાએ અમે રોકાણા હતા, મતલબમાં અત્યારે કઈ જગ્યાએ છીએ એ હું તમને બતાવીશ કે છોકરાને છે ને આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. કેમ કે આર્મીની ભરતીમાં જઈને ને આર્મીની ભરતી બહુ એટલે બહુ હાર્ડ પડે છે. કેમ કે હરેક સિટીની અંદર એવું નથી હોતું કે હરેક સિટીની અંદર મળી જ જાય, આપણા બજેટની અંદર રૂમ મળે, આપણા બજેટની અંદર બધું મળે. કેમ કે બધા સિટી સરખા નથી હોતા, કે મોંઘું હોય છે બધે, સસ્તું તો અત્યારે કાંઈ છે જ નહીં, મોંઘું જ છે બધું. એટલે આર્મીની ભરતી હોય, આર્મીની ભરતી કરવા કોણ જતા હોય? કરોડપતિ કોઈ ન જતા હોય. હા, કરોડપતિ હોય તો થોડા આર્મીના ભરતી કરવા જવાના છે. કેમ કે જે ગરીબ છે આપણે જેવા એ જ ભરતી કરવા જવાના છે. અને એમાં પણ એને આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે એમ છે ને એ કરે છે છોકરા, નથી કરતા એવું નથી, કરે છે. આ જગ્યાએ અમે સૂતા છે ને આ જગ્યાએ આવું બધું છે. તો બને રહેજો વિડીયોની અંદર લાસ્ટ સુધી. જોઈ શકો છો આ એક એટીએમ છે, એટીએમ છે. એટીએમની અંદર અત્યારે સૂતા છે. ટીએની ભરતી કરવા આવેલા દેશના યુવાનો કહે છે ને કે દેશની રક્ષા કરવા, એ અત્યારે એટીએમની અંદર સૂતા છે. જો આ એટીએમની બહાર પણ સૂતા છે, કેમ કે સૂવું પડે છે અહીંયા, એવું કાંઈ ઘર જેવી કાંઈ સુવિધા હોતી નથી, તોય તે છોકરાઓ કેમ કે મહેનત કરીને સૂવે છે. આ પણ તમે જોઈ શકો છો, આ ગેટ જાય છે. જો કેમ કે જૂનું છે એની અંદર, કે જૂનું છે એની અંદર એક જૂનું હોવું જ જોવે. કેમ કે ઘરેથી તો એવું જ લાગે બધાને કે ભરતી કરવા જાય ને મોજ જ થાય, પણ મોજ થતી નથી એકચ્યુઅલમાં, એ ખાલી વાતો થાય. અહીંયા તમે જુઓ, જે ભરતી કરતા હોય ને છોકરા એને ખબર હોય, અને પાડોશીને વાતો શું કરતા હોય, તમારો છોકરો તો ઠેલો લઈને મોજ કરવા ગયો, પણ ઠેલો લઈને મોજ કરવા ગયો કે પણ જોવો તો ખરા તમે, એ કોઈને ખબર જ નથી. ત્યાં એને શું ખાધું, શું પીધું, ક્યાં સૂતો છે, ક્યાં રહ્યો છે, બે દિવસે નાહ્યો છે કે નથી નાહ્યો, ત્રણ દિવસે એને કેવી પરિસ્થિતિ છે, કેવી હાલતથી ગુજરે છે, એ તો કોઈ પૂછવાનું જ નથી. પણ છોકરો ઘરેથી નીકળે ને એટલે મતલબમાં ઠેલો ને સારા કપડાં પહેરીને એક જોડી નીકળે એટલે બધાને એવું થાય કે એટીએમ કાર્ડની અંદર હોતા છે. જોશો તમે, જો આ એક એટીએમ કાર્ડ છે, આની અંદર હોતા છે, જોઈ શકો છો. આ ટીએની ભરતી કરવા જ આવ્યા છે, ટીએની ભરતીવાળા હોતા છે ને. આ એક એટીએમ કાર્ડ છે, એટીએમ મશીન છે, એટીએમ રૂમ છે, એની અંદર હોતા છે. તો આવી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. કેમ કે જે ટીએની ભરતી કરવા જતા હોય ને, એને ટીએની ભરતીની પણ ભરતી, આર્મીની ભરતી કરવા જતા હોય ને, જે માણસ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરતો હોય ને એને ખબર જ હોય કે આવી બધી પરિસ્થિતિનો, પણ અમુક માણસોને ખબર ન હોય. કેમ કે જે મોટી મોટી એક્ઝામોની એની તૈયારી કરતા હોય એને ખબર ન હોય. તો એને આ દેખાડીએ આપણે કે કેટલી મહેનત કરે છે છોકરાઓ. જોઈ શકો છો તમે કે આ લોકો પણ જાય છે અત્યારે, ભરતી માટે જ આવેલા છે અને જઈ રહ્યા છે. જોઈ શકો છો પૂછીએ આપણે દોસ્તો, कहाँ से आप? बेलगांव। ओ, यो एपी, आंध्र प्रदेश, एपी में आता है। वो कौन से स्टेट में आता है? कौन से स्टेट में, कौन से स्टेट से? Where are you from?
Karnataka.
ओ, कर्नाटका से। हाँ, आज ही हो कर्नाटका का। हाँ, કર્ણાટકથી હતા. એ હિન્દી નહોતી આવડતી એટલે બહુ તકલીફવાળું છે. આપણી રાષ્ટ્રભાષા છે પણ મોસ્ટ ઓફ થોડીક ઓછી આવડે છે બધાને, તો એ થોડીક શરમજનક વાત છે, પણ આવડવી જોઈએ. એટલે આખા ભારતને હિન્દી ભાષા આપણી રાષ્ટ્રભાષા છે તો આવડવી જ જોઈએ. આપણે પણ આપણા ગુજરાતમાં બહુ મોસ્ટ ઓફ ઓછી છે, પણ એને રેગ્યુલર કરવી પડે. તો બનાવજો વિડીયોની અંદર. હું અંદર પણ અમે ભરતી કરવા જાઉં, અંદર એન્ટ્રી થાય તો પણ હું વિડીયો બનાવીશ. જો ત્યાં બનાવવા દે તો બનાવી, મુશ્કેલથી પણ બનાવીને તમને બતાવીશ કે આ રીતના છોકરા બેઠા છે ને આ રીતનું બધું છે, A to Z કેવી રીતે ભરતી થાય છે બધું જ હું તમને બતાવીશ. તો બના રહેજો વિડીયોની અંદર અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જો વિડીયો સારો લાગે તો. આ છોકરા બધા જાય છે, જોઈ શકો તમે કે આ ટીએની ભરતી કરવાવાળા જ છે, ટીએની ભરતી કરવા માટે જ જાય છે. અત્યારથી ત્યાં જાહે અને 4 વાગ્યા સુધી ત્યાં ગેટની સામે બેસે. 4 વાગ્યા પછી એન્ટ્રી દે ને 4 વાગ્યા પછી, ત્યાં સુધી તો એન્ટ્રી નહીં જ મળે એમ. 4 વાગ્યા પછી જ એને એન્ટ્રી મળશે, ત્યાં સુધી બેઠશે ત્યાં, એટલો એમ સંઘર્ષ કરશે બેઠીને. એ 4 વાગ્યા પછી પણ એવું નથી કે અંદર જઈને તમને શાંતિથી બેહાડશે, એવું નથી, તમને ઊભા જ રાખશે 4 વાગ્યા પછી પણ, જ્યાં સુધી તમારે રનિંગ પૂરું નહીં થાય, જ્યાં સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં થાય, એવું ઘણી બધી પ્રોસેસ આવે છે એની અંદરથી. તો એ બધું પૂરું નહીં થાય ત્યાં સુધી તમને ઊભા જ રાખશે. ત્યાં સુધી એવું કાંઈ નથી કે ડાયરેક્ટલી તમે અંદર જાઓ, એન્ટ્રી થઈ જાય એટલે કાંઈ પૂરું. પછી જ હાસી પ્રોસેસ ચાલુ થાય છે એન્ટ્રી થાય પછી જ.